સમાચાર જયેશ વેગડા વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ જણાવ્યું છે કે ભારતીય પ્રવાસીઓ વિશ્વ સમક્ષ ભારતનું સાચું ચિત્ર રજૂ કરે છે. પ્રધાનમંત્રી narendra modiએ સરકારી યોજનાઓના 100% લાભ લોકો સુધી પહોંચે તે સુનિશ્ચિત કરવાની જરૂરિયાત પર ભાર મૂક્યો. સંરક્ષણ મંત્રી રાજનાથસિંહે સરકાર મજબૂત સંરક્ષણ ઔદ્યોગિક ઇકોસિસ્ટમ બનાવવા માટે સુધારા નીતિઓ ઘડી રહી હોવાનું જણાવ્યું. કેન્દ્રએ આજે રાજ્ય સરકારોને 1,73,030 કરોડ રૂપિયાના કરવેરા ટ્રાન્સફર કર્યા. ભારતનું ઔદ્યોગિક ઉત્પાદન નવેમ્બરમાં 6 મહિનાની ઊંચી સપાટીએ 5.2 ટકાએ પહોંચ્યું અને રાજકોટ ખાતે રમાયેલી આયર્લેન્ડ સામેની પહેલી મહિલા ક્રિકેટ એકદિવસીય મેચમાં ભારતનો 6 વિકેટે વિજય થયો. સમાચાર વિગતવાર. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ જણાવ્યું છે કે ભારતીય પ્રવાસી સમુદાય વિશ્વ સમક્ષ ભારતનું સાચું ચિત્ર રજૂ કરે છે. રાષ્ટ્રપતિ મુર્મુએ કહ્યું કે ભારતીય પ્રવાસી સમુદાયે દવા અને ટેકનોલોજી સહિત તમામ ક્ષેત્રોમાં શ્રેષ્ઠ પ્રદર્શન કર્યું છે. આજે ઓડિશાના ભુવનેશ્વરમાં આયોજિત 18મા પ્રવાસી ભારતીય દિવસ સંમેલનમાં સંબોધન કરતા રાષ્ટ્રપતિએ આ મુજબ જણાવ્યું હતું. આ અગાઉ રાષ્ટ્રપતિએ વિવિધ ક્ષેત્રોમાં ઉત્કૃષ્ટ યોગદાન બદલ કેટલાક પ્રવાસી ભારતીયો એનઆરઆઈને પ્રવાસી ભારતીય સન્માનથી સન્માનિત પણ કર્યા હતા. આ પ્રસંગે કેન્દ્રીય મંત્રીઓ ડોક્ટર એસ જયશંકર, જોએલ ઓરામ, ધર્મેન્દ્ર પ્રધાન સહિત ઓડિશાના રાજ્યપાલ હરિબાબુ કંભમપતિ, મુખ્યમંત્રી મોહન ચરણ માંઝી અને ઘણા મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. સમારોહ પહેલા રાષ્ટ્રપતિએ ઓડિશા પેવેલિયન સહિત વિવિધ પેવેલિયનની મુલાકાત લીધી હતી, જેમાં હાથથી વણાયેલી સાડીઓ, ઉત્તમ કારીગરી અને અન્ય પરંપરાગત લલિત કલાઓનું પ્રદર્શન કરવામાં આવ્યું હતું. આ પેવેલિયનનો ઉદ્દેશ ઓડિશાની સમૃદ્ધ સંસ્કૃતિને વૈશ્વિક પ્રેક્ષકો સમક્ષ રજૂ કરવાનો અને તેના કલાકારો અને શિલ્પકારોને પ્રોત્સાહન આપવાનો હતો. પ્રધાનમંત્રી narendra modiએ સરકારી યોજનાઓના 100% લાભ લોકો સુધી પહોંચે તે સુનિશ્ચિત કરવાની જરૂરિયાત પર ભાર મૂક્યો છે. તેમણે ભારપૂર્વક જણાવ્યું કે સાચા સામાજિક ન્યાય અને ધર્મનિરપેક્ષતા માટે આવું કરવું જરૂરી છે. વિકસિત ભારતના ધ્યેયની રૂપરેખા આપતા તેમણે કહ્યું કે તેઓ 2047 સુધીમાં પાણી, શૌચાલય અને વીજળી સહિતની તમામ સમસ્યાઓનો ઉકેલ લાવવા માંગે છે.
मेरा हौसला ज्यादा बुलंद हो चुका, मेरे सपनों का विस्तार हो चुका है, मेरे अरमान बढ़ते चले जा रहे हैं। कहने का तात्पर्य है कि मुझे 2047 विकसित भारत मतलब कि भाषण नहीं है जी। टॉयलेट 100% हो जाना चाहिए, बिजली 100% होनी चाहिए, नल से जल 100% हो जाना चाहिए, सामान्य मानवी को 100% डिलीवरी होनी चाहिए।
શ્રી મોદીએ અગ્રણી ઉદ્યોગ સાહસિક નિખિલ કામથને આપેલી એક પ્રત્યક્ષ મુલાકાતમાં આ વિચારો વ્યક્ત કરતા તેમણે વધુમાં જણાવ્યું કે તેઓ જાણી જોઈને કંઈ ખોટું કરવા માંગતા નથી. પ્રધાનમંત્રીએ કહ્યું કે રાજકારણમાં સફળ થવા માટે વ્યક્તિએ સમર્પણ, પ્રતિબદ્ધતા, ઉત્તમ ટીમ સભ્ય બનવું અને હંમેશા જાહેર સેવા માટે ઉપલબ્ધ રહેવું જરૂરી છે. શ્રી મોદીએ કહ્યું કે સારા લોકોએ માત્ર મહત્વાકાંક્ષા સાથે નહીં પણ એક મિશન સાથે રાજકારણમાં જોડાવવું જોઈએ. પ્રધાનમંત્રીએ એમ પણ કહ્યું કે એક સારા રાજકારણીએ સારા વક્તા પણ હોવું જોઈએ. તેમણે કહ્યું કે નીતિ નિર્માણમાં સામેલ વ્યક્તિ મોટા ફેરફારો લાવી શકે છે, જે વહીવટી પ્રણાલીમાં હોવાનો સૌથી મોટો ફાયદો છે. આજના વિશ્વમાં સામાજિક માધ્યમોના મહત્વ પર પ્રકાશ પાડતા શ્રી મોદીએ કહ્યું કે તે લોકશાહી અને તેના સશક્તિકરણ માટે ખૂબ જ મહત્વપૂર્ણ સાધન છે. પ્રધાનમંત્રીએ કહ્યું કે યુવા વિદ્યાર્થીઓ હવે સોશિયલ મીડિયામાંથી માહિતી મેળવી રહ્યા છે અને વિવિધ મુદ્દાઓમાં રસ લઈ રહ્યા છે. શ્રી મોદીએ કહ્યું કે તેઓ માને છે કે જીવનમાં અનુભવો વ્યક્તિના જીવનને અર્થપૂર્ણ બનાવે છે અને તેઓ ભાગ્યશાળી હતા કે તેમણે ક્યારેય આરામનું જીવન પસંદ કર્યું નથી. આ મુલાકાતમાં પ્રધાનમંત્રીએ તેમની જીવનયાત્રા, શિક્ષણ, રાજકીય કારકિર્દી, મેનેજમેન્ટ કૌશલ્ય અને અન્ય પાસાઓની ચર્ચા કરી હતી. વાવાઝોડા રાફેલ બાદ ભારતે ક્યુબાને માનવતાવાદી સહાય પૂરી પાડી છે. વિદેશ મંત્રાલયના પ્રવક્તા રણધીર જયસ્વાલે સોશિયલ મીડિયા પોસ્ટમાં જણાવ્યું હતું કે એન્ટીબાયોટિક્સ, એન્ટીપાયરેટિક્સ, પીડા નિવારક, ઓઆરએસ અને સ્નાયુઓને આરામ આપતી દવાઓ સહિતની આવશ્યક દવાઓનો જથ્થો આજે ક્યુબા મોકલવામાં આવ્યો છે. સંરક્ષણ મંત્રી રાજનાથસિંહે આજે ભારપૂર્વક જણાવ્યું છે કે સરકાર મજબૂત સંરક્ષણ ઔદ્યોગિક ઇકોસિસ્ટમ બનાવવા માટે સુધારાવાદી નીતિઓ ઘડી રહી છે, જેનો ઉદ્દેશ ટેકનોલોજી સ્તરે આત્મનિર્ભરતા અને સહયોગને પ્રોત્સાહન આપવાનો છે. એરો ઇન્ડિયા 2025 અગાઉ નવી દિલ્હીમાં રાજદૂતો સાથે એક ગોળમેજી પરિષદની અધ્યક્ષતા કરતા રાજનાથસિંહે સંરક્ષણ અને હવાઈ ક્ષેત્રોમાં દેશની પ્રગતિ પર પ્રકાશ પાડ્યો હતો અને અત્યાધુનિક ટેકનોલોજીના સફળ વિકાસ પર ભાર મૂક્યો. તેમણે કહ્યું કે ભારત એવા થોડા દેશોમાંનો એક છે જે લડાયક વિમાન, પરમાણુ સબમરીન, વિશિષ્ટ યુદ્ધ ટેન્ક અને આંતરખંડીય બેલિસ્ટિક મિસાઇલના વિકાસ અને ઉત્પાદનમાં રોકાયેલો છે. તેમણે એમ પણ કહ્યું કે C-295 વિમાનના ઉત્પાદન માટેની સુવિધાઓ ઉપલબ્ધ છે, જે સંરક્ષણ ક્ષેત્રમાં આંતરરાષ્ટ્રીય સહયોગ પ્રત્યે દેશની પ્રતિબદ્ધતા દર્શાવે છે. શ્રી સિંહે જણાવ્યું કે ભારતમાં વ્યવસાય અને ભાગીદાર સ્થાપિત કરવા ઇચ્છતી વિદેશી કંપનીઓ માટે ઉડ્ડયન અને સંરક્ષણ ક્ષેત્રમાં અસંખ્ય તકો ઉપલબ્ધ છે. ભારતીય અવકાશ સંશોધન સંસ્થા ઇસરોના અધ્યક્ષ એસ સોમનાથે કહ્યું કે સ્પેસ ડોકિંગ એટલે કે અવકાશમાં બે ઉપગ્રહોને જોડવાના પ્રયોગની તારીખ થોડા દિવસમાં નક્કી કરવામાં આવશે. આકાશવાણી સમાચાર સાથેની એક ખાસ મુલાકાતમાં તેમણે કહ્યું કે ઉપગ્રહો સુરક્ષિત છે અને આ પ્રયોગની તારીખ ટૂંક સમયમાં નક્કી કરવામાં આવશે. તેમણે કહ્યું કે જાન્યુઆરીના અંતમાં નિર્ધારિત નાવિક ઇસરો દ્વારા 100મું ઉપગ્રહ પ્રક્ષેપણ હશે. આ મુલાકાત આજે રાત્રે 9:15 વાગે આકાશવાણી એફએમ ગોલ્ડ 100.1 મેગાહર્ટ્ઝ પર પ્રસારિત થશે. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel AIR news Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી વેબસાઇટ newsonair.gov.in/Gujarati અને અમારા એક્સ હેન્ડલ AIRnews_ABADને ફોલો કરી શકો છો. કેન્દ્રએ આજે રાજ્ય સરકારોને 1,73,030 કરોડ રૂપિયાના કરવેરા ટ્રાન્સફર કર્યા. અગાઉ ડિસેમ્બર 2024માં 89,086 કરોડ રૂપિયાની કરવેરા રકમ ટ્રાન્સફર કરવામાં આવી હતી. એક નિવેદનમાં નાણાં મંત્રાલયે જણાવ્યું હતું કે આ મહિને રાજ્યોને તેમના મૂડી ખર્ચમાં વધારો કરવા અને વિકાસ અને કલ્યાણ ખર્ચને નાણાં પૂરા પાડવા સક્ષમ બનાવવા માટે વધુ ભંડોળ ટ્રાન્સફર કરવામાં આવી રહ્યું છે. ઉત્તરપ્રદેશને સૌથી વધુ હિસ્સો 31,000 કરોડથી વધુ ટ્રાન્સફર કરાયો છે. ત્યારબાદ બિહાર અને મધ્યપ્રદેશનો ક્રમ આવે છે. ભારતનું ઔદ્યોગિક ઉત્પાદન નવેમ્બરમાં 6 મહિનાની ઊંચી સપાટીએ 5.2 ટકાએ પહોંચ્યું છે, જે ઓક્ટોબરમાં 3.5% હતું. આંકડા અને કાર્યક્રમ અમલીકરણ મંત્રાલય દ્વારા આ આંકડા જાહેર કરાયા હતા. ઔદ્યોગિક ઉત્પાદન સૂચકાંકના ત્રણ મુખ્ય ઘટકોમાં નવેમ્બરમાં ઉત્પાદન 5.8% વધ્યું, જ્યારે વીજળી ઉત્પાદનમાં 4.4 ટકાનો વધારો થયો અને ખાણકામ પ્રવૃત્તિમાં 1.9 ટકાનો વધારો થયો છે. કેન્દ્રીય આરોગ્ય અને પરિવાર કલ્યાણ રાજ્યમંત્રી અનુપ્રિયા પટેલે જણાવ્યું છે કે વિવિધ દેશોના વધુને વધુ લોકો હિન્દી શીખવા માંગી રહ્યા છે, જેના કારણે હિન્દી ભાષાનો વૈશ્વિક સ્તરે વ્યાપ વધી રહ્યો છે. આજે નવી દિલ્હીમાં વિશ્વ હિન્દી દિવસ નિમિત્તે આયોજિત એક કાર્યક્રમમાં બોલતા તેમણે કહ્યું કે હિન્દી ફક્ત ભાષાનું માધ્યમ નથી, પરંતુ એ એકતાનો એક તાંતણો છે જે દેશને એક સાથે રાખે છે. રાજકોટ ખાતે રમાયેલી આયર્લેન્ડ સામેની પહેલી મહિલા ક્રિકેટ એકદિવસીય મેચમાં ભારતનો 6 વિકેટે વિજય થયો હતો. પ્રતિકા રાવલના આક્રમક 89, તેજલ હસાબનીસના 53 તેમજ કેપ્ટન સ્મૃતિ મંધાનાના 41 રનની મદદથી ભારતે વિજય મેળવ્યો હતો. ટોસ જીતીને પ્રવાસી આયર્લેન્ડની ટીમે નિર્ધારિત 50 ઓવરમાં 7 વિકેટે 238 રન કર્યા હતા. Player of the match Pratika રાવલને જાહેર કરાઈ હતી. જમ્મુ અને કાશ્મીરના મુખ્યમંત્રી ઓમર અબ્દુલ્લાએ આજે જમ્મુના સિવિલ સચિવાલય ખાતે જમ્મુ અને કાશ્મીર માહિતી અધિકાર આરટીઆઈ ઓનલાઇન પોર્ટલ લોન્ચ કર્યું. આ પ્રસંગે મુખ્યમંત્રીએ જણાવ્યું કે પોર્ટલ દ્વારા લોકોને સરકારી માહિતી સરળતાથી ઉપલબ્ધ થશે. આનાથી નાગરિકોને ઝડપથી, પારદર્શક રીતે અને ઓછા ખર્ચે માહિતી ઉપલબ્ધ થશે.
અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ જણાવ્યું છે કે ભારતીય પ્રવાસીઓ વિશ્વ સમક્ષ ભારતનું સાચું ચિત્ર રજૂ કરે છે. પ્રધાનમંત્રી narendra modi એ સરકારી યોજનાઓના 100% લાભ લોકો સુધી પહોંચે તે સુનિશ્ચિત કરવાની જરૂરિયાત પર ભાર મૂક્યો. સંરક્ષણ મંત્રી રાજનાથસિંહે સરકાર મજબૂત સંરક્ષણ ઔદ્યોગિક ઇકોસિસ્ટમ બનાવવા માટે સુધારા નીતિઓ ઘડી રહી હોવાનું જણાવ્યું. કેન્દ્રએ આજે રાજ્ય સરકારોને 1,73,030 કરોડ રૂપિયાના કરવેરા ટ્રાન્સફર કર્યા. ભારતનું ઔદ્યોગિક ઉત્પાદન નવેમ્બરમાં છ મહિનાની ઊંચી સપાટીએ 5.2 ટકાએ પહોંચ્યું અને રાજકોટ ખાતે રમાયેલી આયર્લેન્ડ સામેની પહેલી મહિલા ક્રિકેટ એકદિવસીય મેચમાં ભારતનો છ વિકેટે વિજય થયો. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.